ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મારી જિંદગીને અમૂલ્ય બનાવનાર પ્રથમ મારા ગુરુજીના ચરણોમાં કોટી કોટી વંદન કરું અને ગુરુ પૂર્ણિમાનું મહત્વ આપની સમક્ષ લાવ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો તે પ્રમાણે હિન્દુ સંસ્કૃતિને લગતા વીડિયો હું આપની સમક્ષ લઈને આવું છું. આજે હું તમારી સમક્ષ ગુરુ પૂર્ણિમા ક્યારે અને ગુરુ પૂર્ણિમાનું શું મહત્વ છે એ જ લઈને આવ્યો છું. મિત્રો, ગુરુ પૂર્ણિમા અષાઢ સુદ પૂનમ દિવસે ગુરુ પૂર્ણિમા છે અને ગુરુવારે હોવાથી આને ગુરુ પૂર્ણિમા કહેવાય છે. દસ સાત બે હજાર પચીસના રોજ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવવામાં આવશે. ઘણા બધા સંતો મહંતોને ત્યાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાય છે, પરંતુ હું એમ કહું છું કે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ગામે ગામ ઉજવાવો જોઈએ, શહેરે શહેરની અંદર ઉજવાવો જોઈએ, નાકે નાકે ઉજવાવો જોઈએ, કારણ કે ગુરુ વગર તમારું જીવન જ કલ્પી શકવું જ અશક્ય છે. આમાં અત્યારે આપણે જોઈએ તો આપણા પ્રથમ ગુરુ આપણે માતા પિતાને માનીએ, પછી જેની પાસે આપણે શિક્ષક શિક્ષણ લેવા જઈએ એ પણ આપણા ગુરુ છે. અને ગુરુનું મૂલ્ય ક્યારેય કોઈ ચૂકવી શકતું નથી. અત્યાર સુધી પણ કોઈ ગુરુને ગમે એટલી દક્ષિણા આપી દો, પરંતુ ગુરુનું મૂલ્ય ચૂકવી શકાતું નથી. આપણી જે પ્રથમ યુગની આપણે વાત કરીએ તો આપણે અત્યારે જે ગુરુ પૂર્ણિમા ઉજવવા જઈ રહ્યા છીએ, વ્યાસજીના જન્મદિવસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ કે ભગવાન વિષ્ણુના અંશ ગણાતા એવા વ્યાસજીનો જન્મ આ દિવસે થયો હતો ને તેણે આ જગતને અઢાર પુરાણની રચના કરી, સાથે સાથે ચાર વેદોનું વિભાજન કરી અને આપણે અંધકારથી જ્ઞાન અંજવાળા તરફ જઈએ, એક સારા જ્ઞાનને નાનામાં નાનો વ્યક્તિ પ્રાપ્ત કરી શકે એટલા માટે થઈને તેણે રચના કરી. અને તેઓ જાણતા હતા, તેઓ અઠ્યાવીસમાં વ્યાસ હતા. અહીંયા આપણે કલ્પભેદની કથા જાણવી જોઈએ, ભાગવત અને દેવી ભાગવતને ઓળખવી જોઈએ, તેને સમજવી જોઈએ. આપ જાણો છો તે પ્રમાણે સત્યવતીના કોખેથી જન્મેલ વ્યાસજી જે પરાશર ઋષિના પુત્ર હતા અને એક સંયોગ એવો બન્યો, ઘણા લોકો જ્યોતિષો પાસે જે કુંડળી જોરાવે છે, અમારી પાસે પણ ઘણા બધા લોકો કુંડળી જોરાવે છે. અને એક વાત પર તથ્ય છે, આ અત્યારે હું છે યાદ કરીને કહું છું કે અમુક સંયોગ અને અમુક સ્થિતિ કે જ્યારે ગ્રહ નક્ષત્રનો યોગ સારો હોય ત્યારે જો ગર્ભાધારણ થાય. ગર્ભાધારણ પણ એક આપણા હિન્દુ સંસ્કૃતિના જે સોળ સંસ્કાર છે એમાંનો એક પ્રથમ સંસ્કાર છે, પરંતુ અત્યારે આવા સંસ્કારોને આપણે ભૂલતા જઈ રહ્યા છીએ. તો ગર્ભાધારણ સંસ્કાર જો સારી સમયે થાય તો આ પૃથ્વીને કાંઈક આપવાવાળું બાળકનો જન્મ થાય છે, નિસંદેહ, એમાં કોઈ સંદેહ નથી. તો અહીંયા પરાશર ઋષિને પણ એક સંયોગ પ્રાપ્ત થાય છે. પરાશર ઋષિ જે પોતાના આશ્રમ તરફ જવા માટે નીકળે છે ત્યારે સત્યવતી છે, મત્સ્યગંધા જેમનું નામ હતું, એ મત્સ્યગંધા અહીંયા તેની નાવમાં લઈને જતા હોય છે. પરંતુ આવો સમય પાકી જાય છે કે અત્યારે જો કોઈ સ્ત્રી સાથે ગર્ભધારણ કરવામાં આવે તો આ સમયને વિશે જે પુત્ર રહે તે પુત્ર આ પૃથ્વીને કંઈક આપનારો બને, આ પૃથ્વીને જ્ઞાન આપનારો બને, આવો વિચાર કરી અને તે મત્સ્યગંધા સામે વાત કરે છે. ત્યારે મત્સ્યગંધા તેની સમક્ષ આવી માંગણીને ન કરવી જોઈએ એવું કહે છે. ત્યારે તે પોતાની પવિત્રતા બતાવે છે અને કહે છે કે તમારામાં જ મત્સ્યગંધા એટલા માટે નામ પડેલું હતું, તે માછલીમાંથી જન્મ થયો હતો. અને બીજા નંબરની અંદર એના માટે તો દેવી ભાગવતને તમારે સાંભળવી જોઈએ, પરંતુ બીજા નંબરની અંદર તેના શરીરમાંથી મચ્છ માછલીની વાસ હતી. એટલે પરાશર ઋષિ તેને કહે છે કે મારી હા કોઈ પણ ઈચ્છા, કોઈ કામ વાસના વિશે નહીં, પરંતુ મારી સારી ઈચ્છા છે ને આ પૃથ્વીને કાંઈક આપનારો બાળકને જન્મ આપવો છે. આથી કરી તમે મારી સાથે તાત્કાલિક લગ્નથી જોડાવ અને હું તમારા માધ્યમથી એક બાળકને જન્મ આપું ને એ બાળક આ પૃથ્વી ઉપર કાંઈક આપનારો બનશે અને લોકોને જ્ઞાન આપશે. ત્યારે હું તમને સ્પર્શ કરીશ તો તમારા શરીરમાંથી સુગંધ આવવા માંડશે અને આઠ યોજન સુધી ફેલાશે. આમ કહી અને તેને સ્પર્શ કરે છે ત્યારે મત્સ્યગંધામાંથી જે માછલીની બદબૂ આવતી તેની જગ્યાએ સુગંધ આવવા માંડે છે. અને સાથે સાથે મત્સ્યગંધા કહે છે કે અત્યારે દિવસ છે અને દિવસના અંદર આવું કોઈ કર્મ કરવું એ પાપ કહેવાય. ત્યારે પરાશર ઋષિ પોતાની દિવ્ય શક્તિથી અંધકાર બનાવે છે અને તેના સહવાસથી કરી અને જે પુત્રનો જન્મ થાય છે તે જ અત્યારે આપણે વેદવ્યાસજી તરીકે ઓળખીએ છીએ. અહીંયા તે જ્યારે તેમનો જન્મ થયો ત્યારે તે કાળા હતા. કાળા હોવાને કારણે તેનું નામ કૃષ્ણ પડ્યું અને તે એટલે દ્વીપની અંદર તેમનો જન્મ થયો હતો એટલે તેનું નામ કૃષ્ણ દ્વૈપાયન પડ્યું હતું. અઠ્યાવીસમાં વ્યાસ તરીકે આપણે જેને ઓળખીએ છીએ. આ વ્યાસજીનો જન્મ આપણે ધામધૂમથી ઉજવવો જોઈએ. પરંતુ અહીંયા જે હું એક વાત કરવા જઈ રહ્યો છું કે આપણે ગુરુ પૂર્ણિમાને દિવસે શું કરવું જોઈએ? તો ગુરુની પૂજા કરવી જોઈએ, તમારા માતા પિતાની પૂજા કરવી જોઈએ. અહીંયા હું તો એમ કહું છું કે તમને જન્મ આપનાર, તમને સારો રસ્તો બતાવનાર કોઈ પણ વ્યક્તિ હોય એનું પણ પૂજન કરવું જોઈએ. અને સાથે સાથે બ્રાહ્મણોનું પૂજનનું પણ ખૂબ મોટું મહત્ત્વ છે. આપે ઘણા લોકો એવું વિચારે કે બ્રાહ્મણોનું પૂજન કરવું જોઈએ. હા, બ્રાહ્મણો આ પૃથ્વી પરના દેવ છે અને દેવ સમાન જેને કોઈને અધિકાર મળ્યો છે તો એ બ્રાહ્મણ છે. અને જે બ્રાહ્મણે આપણા જીવનની અંદર કોઈને કોઈ પ્રકારે રંગ પૂર્યો છે, આપનો જન્મ થયો, આપને નામ આપનાર બ્રાહ્મણ હતા. એ પછી આપને કોઈ પણ કર્મ કરવા માટે આપને સ્કૂલે બેસાડવાથી લઈ અને આપના લગ્નથી આપનું નવજીવન આપ્યું, એ લગ્ન કરાવનાર પણ બ્રાહ્મણ હતા. અને આપને જે અંતે જે કાંઈ મૃત્યુ થયા પછી જે શ્રાદ્ધ ક્રિયા થાય છે, શ્રાદ્ધ ક્રિયા ભગવાન સુધી તારબલ બસાડીને સ્વર્ગનો રસ્તો બતાવનાર પણ બ્રાહ્મણ છે. એટલે બ્રાહ્મણોની પૂજા આપે અવશ્ય કરવી જોઈએ. પરંતુ અત્યારે જે પહેલાં ગુરુકુળ પ્રથા હતી અને અત્યારે જે આપણી શિક્ષણ પ્રથા છે એ પ્રણાલી પ્રણાલીની અંદર કેટલો ફરક છે? તો પહેલાંના જમાનાની અંદર જે આશ્રમમાં ગુરુની સેવા કરતાં કરતાં શિષ્યો જ્ઞાનને પ્રાપ્ત કરતા હતા, એ અત્યારે આધુનિક યુગની અંદર બહુ સરળ બની ગયું છે. પરંતુ એક શિક્ષકનો શું દરજ્જો હોવો જોઈએ, એક શિક્ષકની કેટલી માન્યતા હોય છે, એક શિક્ષકને આપે કેટલો આદર સંસ્કાર કરવો જોઈએ? તો અહીંયા ઘણા લોકો શિક્ષણને માત્ર નોકરી તરીકે ઓળખે છે કે કમાવા માટે એક શિક્ષક પોતાની નોકરી લે છે, પણ પરંતુ ના, ઘણા બધા એવા શિક્ષકો મારા ખાસ કરીને મિત્ર પણ છે કે જેઓ પોતે તન મન થી પરિપૂર્ણ રીતે વિદ્યાર્થી સારો વધે અને આગળ વધી અને પોતાનું નામ રોશન કરે, જેથી કરી મારું પણ નામ રોશન થશે એવો વિચારી અને વિદ્યાર્થી પર ઘણો બધો ભોગ આપે છે. એક શિક્ષક આપને આત્મજ્ઞાનનું ઓળખાણ કરાવે છે. તમારી અંદર ઘણું બધું જ્ઞાન છુપાયેલું હોય છે, એક શિક્ષક જ્ઞાન બતાવે છે. શિક્ષક તમને આ જીવનની અંદર કઈ રીતે જીવવું, આગળ કઈ રીતે વધવું, આગળ તમે કઈ રીતે સમાજની અંદર તમારી પોતાની પ્રતિષ્ઠાને પ્રાપ્ત કરશો, તમારી પ્રતિષ્ઠાને કઈ રીતે જાળવી શકશો, આથી લઈ અને તમામ પ્રકારના જો તમારા જીવનને સારામાં સારું ફળ આપનાર કોઈ વ્યક્તિ હોય તો તે આજના જમાનાની અંદર તમારું શિક્ષક છે. આથી કરી અને શિક્ષકનું પૂજન થવું જોઈએ. અને સાથે સાથે જે અભ્યાસ માટે તમે જે પુસ્તકો લ્યો છો, પુસ્તકનું પૂજન તમારે કરવું જોઈએ. ખાસ કરી અને વિદ્યાર્થી મિત્રોને મારું નમ્ર અપીલ છે કે આપે જે કક્ષાની અંદર જે કોઈ ધોરણની અંદર આપ અભ્યાસ કરો છો એ ધોરણની અંદર આવતા પુસ્તકોનો આપે પૂજા કરવી જોઈએ, ભગવાન વ્યાસજીનું સ્મરણ કરવું જોઈએ. આ સમયને વિશે ગામે ગામ જે વ્યાસજીનું પૂજન થવું જોઈએ. ઘણા બધા દેવાલયોની અંદર, ઘણા બધા સંતો મહંતોના આશ્રમની અંદર ગુરુ પૂજા કરવામાં આવે છે ગુરુ અને ગુરુને દક્ષિણા પણ આપવામાં આવે છે. આ સમયને વિશે મને પણ ઘણું બધું દાન આવે છે. બ્રાહ્મણ તરીકે દાન મને ઘણા લોકો આપવામાં આવે છે. પરંતુ અહીંયા હું તમને એમ કહું છું કે આ વર્ષે મેં પોતે એક પ્રોગ્રામ કર્યો છે કે અમારા ગામની અંદર જે જમનાવડ દાદાનું સાનિધ્ય છે ત્યાં એક જે રીતે સત્યનારાયણની કથા થાય છે, સત્યનારાયણ નારાયણનો જે એક અંશ જે છે એવા વિષ્ણુનો અંશ તરીકે ભગવાન વેદ વ્યાસજીનું મેં એક પૂજા કરવાનું આયોજન કર્યું છે અને સમસ્ત ગામ એકઠું થઈ અને જે અઢાર પુરાણો મારી પાસે છે, અઢાર અઢાર પુરાણોની સ્થાપના કરી અને ત્યાં અઢાર પુરાણની પૂજા કરી અને હું એક વ્યાસની શું મહત્ત્વ છે અને અત્યારના શિક્ષકનું શું મહત્ત્વ છે આ સર્વત્ર સમજાવવા માટે એનો પ્રયાસ કરીશ. એક માત્ર હું પ્રયાસ કરી શકું, બાકી જે છે તે લોકોની ઉપર હોય છે. જેમ જ્ઞાનના દાતા તરીકે જે વ્યક્તિ ઓળખાય છે અને જ્ઞાનના તરીકે જે શિક્ષણવિદ છે અથવા તો કોઈ કથાકાર છે કે કોઈ એવી પદવી ઉપર બેઠા છે તે લોકોને માત્ર સમજાવી શકે, પરંતુ અનુગ્રહ કરવો તો લોકોના હાથની અંદર છે. આથી કરી ગુરુ પૂર્ણિમાના દિવસે આપે પણ વ્યાસજીનું પૂજન કરવું છે, જેના કૃપાથી કરીને આપ આજે આ જીવન જે પ્રાપ્ત કર્યું છે એ જીવન આપ સર્વ રીતે સારી રીતે જીવી રહ્યા છો એ ક્યારેય ન ભૂલવું જોઈએ. અને ગુરુનું મૂલ્ય ક્યારેય કોઈ ચૂકવી શકતું નથી. ઘણા બધા કવિઓ ઘણું બધું લખે છે. કોઈ કહે છે કે હું ધરતીની કદાચ કાગળ કરું અને સમુદ્રની શાહી બનાવું અને સર્વત્ર રીતે પેનથી જો હું સર્વત્ર પરિપૂર્ણ બ્રહ્માંડના શબ્દ શબ્દ ગુરુના ચરણોમાં અર્પણ કરી દઉં તો પણ હું ગુરુનું મૂલ્ય ન ચૂકવી શકું. જેમ માતૃપિતૃના ઋણ નમતી યામી, જેમ માતૃપિતૃના ઋણમાંથી કોઈ પણ બાળક મુક્ત નથી થતો, એવી જ રીતે ગુરુના ઋણમાંથી પણ ક્યારેય કોઈ મુક્ત થઈ શકતો નથી. પરંતુ ગુરુ દક્ષિણા આપી ગુરુની પૂજા કરવી જોઈએ. ગુરુની પૂજા કરી ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. અને આ દિવસે જે આપણા અઢાર પુરાણો છે કે સ ઉપનિષદો છે અથવા તો જે આપણા જે પુસ્તકો આપણે અત્યારે જીવનની અંદર આગળ ધપાવી રહ્યા છે, જે અભ્યાસ કરો છો, એનું તમારે પૂજન કરી અને ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રી હરિ વિષ્ણુના અંશ ગણાતા વ્યાસજીનું પૂજન કરવું જોઈએ. આ ગુરુ પૂર્ણિમાની આપને હાર્દિક શુભકામના. અને જો આપ મારા નિકટના હોય તો અવશ્ય આ જમનાવડ દાદાના સાનિધ્યની અંદર જે અમે ગુરુ પૂર્ણિમાના દિવસે વ્યાસજીનું પૂજન કરવા જઈ રહ્યા છે, અઢાર પુરાણનું પૂજન કરવા જઈ રહ્યા છે, એમની અંદર આપ પણ પધારો. સમય છે સાડા ત્રણથી સાત વાગ્યાનો, તો અવશ્ય આપ પધારજો અને આ ગુરુ પૂર્ણિમાનો વીડિયો આપ સર્વ લોકો સુધી પહોંચાડજો, સર્વ લોકો શેર કરજો અને આપના શિક્ષક, આપના બ્રાહ્મણ, આપના માતા પિતાની પૂજા અવશ્ય કરજો. જય મહાદેવ, જય ગુરુદેવ.